મિત્રો, આ સ્ટોરી સાંભળશો તો તમે ચોંકી જશો. આખી સ્ટોરી સાંભળો તો ખબર પડશે. મિત્રો, મારું નામ મનીષ છે અને અમે મહેસાણાના છીએ. હું અત્યારે તો સુરતમાં જોબ કરું છું અને હું અનમેરિડ છું. આજે હું તમને મારા દૂરના રીના કાકીની સ્ટોરી કહેવા જઈ રહ્યો છું, તો તમે સ્ટોરી પૂરેપૂરી સાંભળજો મિત્રો, તમને પણ ખૂબ જ મજા આવશે અને તમે ચોંકી જશો. મારા ફેમિલીમાં મમ્મી, પપ્પા અને મારી નાની બહેન શિલ્પા, આટલું એવું નાનું કુટુંબ છે. અને હું અને મારા પપ્પા જો કદાચ ક્યારેક બહાર નીકળીએ ને તો બધાને એમ જ લાગે છે કે અમે બંને મિત્ર જ છીએ, કારણ કે અમે રહીએ જ એવી રીતે છીએ. મિત્ર, મારા પપ્પાનું કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે અને હું જ્યારે કોલેજ કરવા માટે અમદાવાદ ગયો હતો ત્યારે મારે હોસ્ટેલમાં જ રહેવાનું હતું. આના જેવી અવનવી સ્ટોરી જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ નોટિફિકેશનને ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો. મિત્રો, હું શનિવારે મારા દૂરના કાકી એવા રીના કાકીને ત્યાં જ જતો હતો અને તેમની ઉંમર તે સમયે બત્રીસ વર્ષની હશે અને મારી ઉંમર ઓગણીસ વર્ષની હશે. ત્યાર પછી મારા દૂરના કાકા માર્કેટિંગમાં હતા એટલે તેને ઘણી વાર લાગે એમ હતી. હું ત્યાં જાઉં તો તે મળે અને ના પણ મળે. તેની ઉંમર બેતાલીસ વર્ષની હતી. કાકીને જોઈને કોઈ કહી ન શકે કે એમની ઉંમર બત્રીસ વર્ષના હશે, કેમ કે તે તદ્દન બાવીસ વર્ષ જેવા લાગતા હતા. અને એમનું શરીર, એમના શરીરની શું વાત કરું મિત્રો, જે શરીર તેમણે તેનું યોગ અને કસરત કરીને સાચવેલું હતું અને એકદમ ફિટ લાગી રહ્યા હતા. તો આનાથી ઉલટું હતું મારા કાકાનું શરીર, જે બહુ જ ભારે હતું અને નો કસરત, એટલે એમ જ લાગે કે આ તેમના પતિ હોય જ ન શકે. ત્યાર પછી એક દિવસ મિત્રો, શનિવાર હતો અને હું તેમના ઘરે ગયો હતો. ઘરે પહોંચ્યો તો કાકા તો હતા જ નહીં. ત્યાર પછી કાકીએ કહ્યું હતું, તેમનું તો રોજનું છે, મહિનામાં ચાર કે પાંચ દિવસ ઘરે મળે જ નહીં અને ઘરે હોય ને તો ચોપડા લઈને બેસી જાય છે. ત્યાર પછી હિસાબ કિતાબ કરવામાં અચાનક પૂછી લીધું હતું કે કાકી, કાકા એટલા બધા બહાર કેમ રહે છે? તો તમે જ કહો કે તમે ઘરે બોર નથી થઈ જતા? તો એમણે કહ્યું હતું કે ભત્રીજા, હું બોર તો થઈ જઈએ છીએ, પણ શું કરીએ? કે કાકીને મેં કહ્યું હતું કે આજે તો હું આવ્યો છું તો તમે બોર તો નહીં થવા દઉં. એમણે કહ્યું, એવું? એમ તો આપણે શું તું કરીશ કે કોઈ જાદુ કરીશ, હું બોર નહીં થાવ આજે? એમ કહીને તે હસવા માંડ્યા હતા. દોસ્તો, શું વાત કરું યાર, તમને કાકી જે રીતે હસ્યા ને, હું તો બસ આટલા ટાઈમમાં જ ફર્સ્ટ ટાઈમ એમના આવા આવા મુસ્કાન ઉપર ઘાયલ થઈ ગયો હતો. અને મેં મારા પર કાબુ રાખીને તેમને કહી દીધું હતું કે જોઈને તમે અત્યારથી જ કેટલા ખુશ થઈ ગયા છો. ત્યાર પછી આ વાત સાંભળીને એ પણ બોલ્યા હતા કે હા ભત્રીજા, વાતમાં તો થોડોક દમ તો છે, તો હો કહેવું પડશે. મેં કહ્યું, થોડુંક નહીં કાકી, પણ પૂરેપૂરો દમ છે. આ સાંભળીને ફરીવાર તે હસી પડ્યા. હું દોસ્તો તેમના હસવાથી મારા નીચે કરંટ દોડવા લાગ્યો હતો અને હું ફટાફટ બાથરૂમમાં ગયો હતો અને થોડોક દરવાજો ખુલ્લો રાખીને તેમને જોઈને ફોર થઈ ગયો હતો, એટલે કે હું ફ્રી થઈ ગયો હતો. અને ત્યાર પછી તો એવું થયું ને મિત્રો, જે તમે જાણશો તો ખરેખર તમે ચોંકી જ જશો યાર, એટલા માટે વિડીયોને એક લાઇક કરી દેજો. ત્યાર પછી બાથરૂમમાંથી આવ્યો અને તો તેમણે સવાલ પૂછી લીધો કે મનીષ, તારે કોઈ ગર્લફ્રેન્ડ છે કે બસ આમ જ? હું સાફ સાફ સમજી રહ્યો હતો તેમના આવા સવાલ કે તે સમજી ગયા હતા.
અને હું શું કરી રહ્યો હતો. મેં કહ્યું, તમારી વાત સાચી છે કાકી, અત્યારે તો કોઈ છે જ નહીં, એકલા છીએ, બસ હાથ ચાલ્યા કરે છે અને નીકળ્યા કરે છે. મેં આટલું કહ્યું તો તે કહેવા માંડ્યા હતા કે આટલી જ ઉતાવળ હોય તો તારા પપ્પાને તારા લગ્નની વાત કરું. આમ આમ કહીને તે હસી હસીને થાકી ગયા હતા, હસી પડ્યા હતા. આમ તેના હસવાથી ફરીથી જ મને જવાનું મન તો કર્યું પણ કંટ્રોલ રાખ્યો હતો. મેં વાતને ટાળી દીધી. ટાળતા કહ્યું કે ચાલો કાકી, આજે મૂવી જોઈએ આવીએ તો તમે બોર પણ નહીં થાવ, એટલે આપણે સારું મૂવી જોઈશું, નહીં તો કાકા તો તમને ક્યારે લઈને જશે. તેમણે કહ્યું, ઓહો એમ છે એમને, તને મારી આટલી બધી ચિંતા ક્યાંથી? ત્યારે આ સાંભળીને હું બે કાબુ થઈ રહ્યો હતો, કાબુ ગુમાવવાની અણી પર જ હતો, પણ ફરીથી આ તમારા મજનુભાઈએ કંટ્રોલ રાખ્યો હતો. મેં કહ્યું કે ચાલો આપણે જમવાનું પણ બહાર હોટલમાં જ જમી લઈશું. ત્યારે આપણે તેમને ફક્ત કહ્યું હતું કે પંદર મિનિટમાં હું તૈયાર થઈને આવું છું, ત્યાર પછી નીકળીએ. અને ત્યારે જ મેં તેને કહ્યું હતું, મને ભત્રીજો ભત્રીજો ના કહો, ઓનલી ફોર મનીષ કહો. અને એમણે કહ્યું, ઓકે નો પ્રોબ્લેમ ભત્રીજા. આમ કાકી ફિરકી લઈ રહ્યા હતા. તે હવે બેડ બેડરૂમમાં ગયા હતા, પણ તૈયાર થવા હું સાઈડની નજરથી મારી રહ્યો હતો અને તો પણ કંઈ નજારો નજર આવે તેમ ન લાગતું હતું. અને હવે થોડીક વારમાં કાકી આવ્યા હતા. શું વાત કરું મિત્રો, તો એવું વિચાર્યું હતું કે હાલ જ પકડી દઉં અને પકડી ઉપાડીને લઈ જાઉં. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, એની તમને શું વાત કરું યાર, તમે સાંભળશો તો તમારા પગ નીચેથી જમીન ખસકી જશે. કંટ્રોલ કર્યો હતો. તેમણે વ્હાઇટ પંજાબી ડ્રેસ પહેર્યો હતો અને ડ્રેસ ખૂબ જ સુંદર હતો અને તેમાંથી તેમના શરીરના વાહકો દર્શન આપી રહ્યા હતા, એટલે કે તમે જે સમજી રહ્યા છો તે તેના સંતરા દેખાઈ રહ્યા હતા. અને ઘરેથી બાઇક પર નીકળી ગયા. પ્રથમ અમે હોટલમાં જમવા માટે ગયા હતા. હોટલમાં જમ્યા પછી સીધા જ થિયેટરમાં ટિકિટ લઈને મૂવી જોવા માટે આવી ગયા હતા. પણ મિત્રો, થિયેટર તો દોસ્તો ખાલી જ હતું. અમને કમનસીબે કોર્નર સીટમાં વહી ગયા હતા. મારા તો મનમાં લાડવા ફૂટી રહ્યા હતા મિત્રો, કે શું નસીબ છે યાર, મનીષિયા આજે તો બે હાથમાં લાડુ જ છે, આટલું વિચારતો હતો. અને મૂવી પણ સ્ટાર્ટ થઈ ગઈ, એટલે કે મૂવી ચાલુ થઈ ગયું હતું. ત્યાર પછી આજુબાજુ બીજા કપલિયા તો એકમાં એક ખોવાયેલા જ હતા. મૂવી તો કોણ જોવા આવ્યું હતું? ત્યાર પછી બધા જ એકબીજામાં જ ખોવાયેલા હતા અને ખોવા આવ્યા હતા. હું જાણી જોઈને જ હાથ નજીક લઈ જતો હતો. તો ત્યાર પછી પણ કદાચ છે ને મારી આવી હરકતો તેને ખરાબ પણ લાગતી હશે અને તેમને શાયદ મારી આ હરકતો ગમતી પણ ના હોય તેમ પણ હોય, એટલે તે ચૂપચાપ તે મૂવી જોવામાં જ મશગુલ હતા. કાકી બોલ્યા, મનીષ અત્યારે નહીં. હું અત્યારે નહીંના જવાબથી બહુ જ ખુશ થઈ ગયો હતો અને તે થોડી જ વારમાં મૂવીમાં ધી એન્ડનું પોસ્ટર આવી ગયું, ધ એન્ડનું પોસ્ટર આવી ગયું અને અમે બાઇક પર નીકળી પડ્યા હતા. હું પણ આજે મૂડમાં હતો અને રસ્તામાં મેડિકલ શોપ આવી ગઈ હતી અને હું મેડિકલ શોપ ઉપર ગયો અને કહ્યું, એક ગોળી લીધી. એક ગોળી એટલે તમને તો સમજી જ ગયા હશો ને મિત્રો.
હું બાઇક ઉપર હાથે કરીને જમ્પ આવે તો ફાસ્ટ બ્રેક મારી દેતો હતો, એટલે તેનું શરીર મને ચીપકી જતું અને હું સાતમા આસમાને પહોંચી જતો હતો મિત્રો. ને થોડી જ વારમાં અમે ઘરે આવી ગયા હતા. ઘરે પહોંચીને હું ફ્રેશ થઈ ગયો હતો અને હું હોલમાં બેઠો હતો. કાકી પણ આવ્યા. તેમણે કહ્યું હતું કે શું યાર, આ યાર શબ્દ સાંભળીને હું તો એકદમ ચોંકી ગયો હતો મિત્રો. કાકીને મને યાર કહ્યું, પહેલી જ વાર કહ્યું હતું. અને ત્યાર પછી કાકીએ કહ્યું કે મનીષ, થિયેટરમાં તો તું ઇમરાન હાશમીન બનતો હતો, કેમ આમ? હું તારે શું થાવ છું તને ખબર તો છે ને? ત્યારે મેં કહ્યું ખબર છે, તમે મારા દૂરના કાકી થાવ છો. તે અચાનક મને ધારી ધારીને જ જોઈ રહ્યા હતા કે મેં શું કહ્યું. અત્યારે તો આપણે બધા જ સંબંધો ભૂલી જાઓ કે હું તમારો ભત્રીજો છું અને તમે ફક્ત કાકી, અત્યારે ફક્ત ફ્રેન્ડ જ છીએ. અને તેમણે કહ્યું કે તો ઠીક છે, પણ તારી ઉંમર ને મારી ઉંમર. મેં કહ્યું કે કાકી, ઉંમરમાં શું રાખ્યું છે, કાંઈ શું કહેવાય, પ્રેમ love અને આ બધું ઉંમર જોઈને થોડું કરાય. મેં આમ કહીને તેમને મારી તરફ ખેંચ્યા. તે એકદમ મારી જોડે ચડી ગયા. ત્રીસ મિનિટ ચાલીને હવે હું નીચે ઉતરી ગયો હતો ને કાકીને કીધું કે મનીષ, તું હવે હોસ્ટેલમાં ના રહેતો, અહીંયા જ રહેવા આવી જજે અને તારા કાકુને સમજાવી દઈશ. બસ એ પણ પછી હું તેમના ઘરે બે વર્ષ રહ્યો હતો મિત્રો. અને હા, આ વાત જે તમને કહી રહ્યો છું, બાકી બીજા કોઈને પણ નથી કરી. આ કાર્યક્રમ અમારા માટે રોજનો થઈ ગયો હતો મિત્રો. તો મારું આ ભણતર તમને કેવું લાગ્યું? તમે જો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો યાર, અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા યાર, સબસ્ક્રાઇબ કરો જેથી કરીને મને પણ વિડીયો બનાવવાની મજા આવે. અને મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. સોરી મિત્રો, હું માફી માગું કારણ કે મારો અવાજ આજે થોડોક આવો તબિયત ખરાબ હોવાથી આવો થઈ ગયો છે. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. એક નવી વાર્તા સાથે કાલે ફરી મળીશું. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી હોતો. તો અમારા વિડીયો જોવો, આનંદ માણો અને હસતા રહો અને ખુશ રહો અને બન્યા રહેજો અમારી સાથે. કાલે ફરી મળશે એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો. અને હા, સબસ્ક્રાઇબ, લાઇક, શેર, કમેન્ટ કરતા જજો મિત્રો.
તમારા ગુજરાતી ભાઈને થોડોક સપોર્ટ કરો જેથી કરીને અમે પણ આગળ આવીએ. ઓકે.
અને હા, સબસ્ક્રાઇબ, લાઇક, શેર, કમેન્ટ કરતા જજો મિત્રો.